ફ્રેન્ડ્સ, મારું નામ કૃષ્ણા મીરાણી છે અને હું ગાંધીનગરથી બિલોંગ કરું છું. આજે અમારી પાસે એક બહુ જ સરસ રિઝલ્ટ મળ્યું છે સપ્લિમેન્ટનું, તો એમની સાથે જ આપણે વાત કરીશું. અ, તમે જણાવશો કે તમારું નામ શું છે અને તમને શું રિઝલ્ટ મળ્યું છે?
મારું નામ દિવ્યાબેન જિગ્નેશભાઈ પટેલ. મને મગજની માથુંનો બહુ દુખાવો થતો હતો અને મને કેવું કે ચક્કર આવે, અમુક ટાઈમે હું ભૂલી જાઉં, આમ નીચું જોઉં તો મને જોઈ ના શકાય.
હા.
પણ જ્યારે બી મને મેડમ મળ્યા ને ત્યારે મને એમને વાત કરી કે બેન, તમે અરે નોની કરીને દવા આવે છે ને, એ તમે ઉપયોગ કરો.
હા.
તો એનાથી તમને થોડી ધીમે ધીમે રાહત મળશે, પણ મળશે સો ટકા તમને. તો મને એમને મને ચાર દિવસ પહેલાં મને આપી હતી એમની દવા, તો એ લીધી ને તો મને થોડુંક એમ લાગ્યું કે ના, આ વસ્તુ સારી છે. તો પછી એમની જોડે મેં એક દવાની બોટલ લીધી, તો મેં એક મહિનો યુઝ કરી, તો મને એવું લાગ્યું કે ના, સરસ એનું રિઝલ્ટ છે. તો પછી મને એવું થયું કે આ વસ્તુ કોઈપણ મગજની તકલીફ હોય ને તો નોનીનો ઉપયોગ કરાય અને મગજની શાંતિ મેળવાય એનાથી.
બરાબર. તમને કેટલા ટાઈમથી માથામાં અ, દુખાવો રહેતો હતો?
દોઢેક વર્ષ થયું મને.
દોઢેક વર્ષ. અને આ તમે કેટલો ટાઈમ લીધો અને તમને રિઝલ્ટ મળ્યું?
શિયાળ મને તો હું વધારે તો નહીં કહેતી, પણ પંદર દિવસ મેં રેગ્યુલર લીધી ને તો જો મેડિકલી દવા લેતી હતી ને એનાથી તો મને બહુ જ ડબલ ફેર પડ્યો આનાથી. અને જો મેડિકલી દવા લેતી હતી ને તો એનાથી મને ઊંઘ બહુ આવતી હતી.
બરાબર. હમ.
આનાથી મને ઊંઘ નહીં, કોઈ વસ્તુ નહીં, આખું શરીર આમ સ્ફૂર્તિ, આમ સરળ દિવસ પડે ને આમ ખુશ થઈ આમ લાગે ને મોઢા પર એવી ખુશી લાગે.
બરાબર છે. Thank you friends. અને નોની એમને યુઝ કરી છે અને એનાથી એમને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. Thank you.